નમસ્કાર, જય વીર મેહુર દાદા. હું ખેર દ્રષ્ટિબેન પંકજભાઈ બોટાદથી સ્વ રાઘવજીભાઈ જયરામભાઈ ગઢાદરા તળાજા અને સ્વ અજયભાઈ મનસુખભાઈ ચૌહાણ ગોંડલના સ્મરણાર્થે સુરત ખાતે RA cup 2024નું તારીખ 26/5/2024 ને રવિવારના રોજ સુરત મ્યુનિસિપલ ક્રિકેટ ગ્રાઉન્ડ, પ્રમુખ આર્યન સામે, પર્વત પાટિયા ખાતે એક ભવ્ય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે અને આ કાર્યક્રમમાં પધારવા બીજુભાઈ ગઢાદરા અને સમીરભાઈ મકવાણા આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવે છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જયવીર મેહુર યુવક મંડળે જહેમત ઉઠાવી રહેલ છે અને આ ટુર્નામેન્ટમાં કુલ 8 ટીમો ભાગ લેશે. Team number 1 Parmar licence 11 Laljibhai Parmar, team number 2 Jayveer Mehur યુવક મંડળ સુરત બીજુભાઈ ગઢાદરા અને ટીમ નંબર 3 જયવીર મેહુરદાદા વોટ્સએપ ગ્રુપ 1 સતીશકુમાર ગઢાદરા અને ટીમ નંબર 4 માનસી સલૂન 11 અનિકેતભાઈ ખેર, ટીમ નંબર 5 ભગવા 11 સુરત જયેશભાઈ માથાવડિયા અને ટીમ નંબર 6 જયવીર મેહુરદાદા 11 સુરેન્દ્રનગર નિલેશભાઈ મોરી અને ટીમ નંબર 7 નાઘેર બાબર યુવક મંડળ સુરત કૌશિકભાઈ અને ટીમ નંબર 8 જય મોગલ 11 મનીષભાઈ સોલંકી. આ સાથે આપ સૌને તારીખ 26/5/2024ને રવિવારના રોજ આ ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટ નિહાળવા માટે આપને હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. જય વીર મેહુરદાદા, જય હિન્દ, જય ભારત.